નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સંત કબીર સાહેબની જન્મ જયંતિ દિવસ નિમિત્તે આપ સૌનું સ્વાગત છે. સંત કબીર સાહેબનો જન્મ જયંતિ છે ને એ વિક્રમ સંવત જેઠ મહિનાની પૂનમે એ દર વર્ષે ઉજવાય છે. એટલે 2025ની સાલમાં જો એમ આપણે જોઈએ તો 11 જૂન 2025ના રોજ સંત કબીર સાહેબની જન્મ જયંતિ ઉજવાય છે. સંત કબીર સાહેબ જે ક્રાંતિકારી સંતો થઈ ગયા એમાંના એક છે અને આપણા જે OBC એસસી એસટી સમાજના પૂર્વજ મહામાનવ કે જે જન્મ્યા ક્યારે, ક્યારે એનું મૃત્યુ થયું, ટૂંકમાં એ ઐતિહાસિક વ્યક્તિ છે, કોઈ કાલ્પનિક વ્યક્તિ નથી. એમના વિશે આપણે જીવન વિશે થોડુંક જાણીએ અને ખાસ કરીને જે એમના દોહા છે થોડાક એ વિશે જાણીએ તો આપણને ખ્યાલ આવશે કે ખરેખર એ એમની વિચારધારા શું હતી. તથાગત ગૌતમ બુદ્ધ અને એમના જે વિચારોમાં કેટલી સામ્યતા હતી, એટલે કે જે ભગવાન બુદ્ધનો જે માર્ગ હતો એ માર્ગને આગળ લઈ જવામાં કબીર સાહેબે કામ કર્યું હતું, એ આપણે જોઈએ. તો એમના જે દુહા છે ને, તો તમે એમ એ સમયે તો આમ બ્રાહ્મણવાદ ચાલતો હતો, કટ્ટર હિન્દુવાદ હતો, તો એમને જે કઈ લખ્યું ને બધું ટૂંકમાં એ બોલતા એ અવળવાણીમાં બોલતા. અને એના જે દુહા છે કે ભાઈ આપણી જે નિંદા કરતા હોય ને એને આપણી આંગણામાં ભલે રાખો એમ, કે એ જેમ બિન પાની સાબુન હું નિર્મળ કરે સુહાય, એટલે કે નિંદક નિયરે રાખીએ, એટલે આપણી નિંદા કરતા હોય ને એને આપણા આંગણામાં હોય ને તો એ સારી વસ્તુ છે. એટલે કે વગર પાણી અને સાબુએ એ આપણો જે કઈ મેલ હોય એ આપણું સાફ કરે છે, ધોવે છે. એટલે આમ જોઈએ ને તો એ ઉદારતા એની હતી, નિર્મળતા અને એમ કહીને કે વિનમ્રતા હતી કે ભાઈ કોઈ આપણી નિંદા કરે કે ટીકા કરે તો એનાથી દુઃખી નહીં થવાનું કે ગભરાવાનું નહીં. કે નિંદા સામાન્ય રીતે કોની થાય? કે જે કોઈ કામ કરે છે એની. જે કાંઈ નથી કરતા અને ઘરમાં પીડ્યા રહે એની તો કોઈ નિંદા કરવાનું નથી. બીજું સાધુ વિશે એમનું હતું એમ કે ભાઈ સાધુ છે ને એ સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નહીં, ધન કા ભૂખા જી ફરે જો તો સાધુ નહીં. એટલે કે સાધુ છે એ પ્રેમ ભાવનો ભૂખ્યો હોય છે, એ પૈસા કે રૂપિયા કે ધન દોલતનો ભૂખ્યો નથી. જે સાધુ ધન દોલત કે રૂપિયા પાછળ ભાગતા હોય એ ખરેખર સાધુ ન કહેવાય. અને આપણે તો જોઈએ છે ને અત્યારે બ્રાહ્મણ હિન્દુ ધર્મના સાધુઓ કે જે રૂપિયા માટે, ગાદી માટે કેવા કેવા એકબીજાના ખૂન કરવા પણ તૈયાર થઈ જાય છે. અને મોટા ગાદીપતિ, વૈભવી બંગલા, કાર, એશવારામ, અને એના ભ્રષ્ટાચાર અને કેટલાય સાધુના વ્યભિચાર ને એ બધું આપણને જોવા મળે છે. જે બૌદ્ધ ધર્મમાં જે ભિક્ષુઓ સાધુઓ માટે જે કડક નિયમો છે ને, જે દાખલા તરીકે ઉપાસકો માટે 5 શીલ છે, તો સાધુઓ માટે કદાચ 10 શીલ, 11 કે 27 શીલ. તો જે ભિક્ષુ હોય એને સત્તા અને સંપત્તિથી દૂર રહેવું પડે તો એ સાધુ કહેવાય. તો સત્તા અને સંપત્તિ પાછળ જે સાધુઓ ભાગતા હોય, કે બાબા હોય, દાદા હોય, દીદી હોય, તો એ સમજી લેવાનું કે એ સાધુ નથી, એમ સંત કબીર સાહેબનું કહેવાનું થાય છે. બીજી એક સરસ મજાનો એનો દોહો છે કે પાહન પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ, યા તે ચક્કી ભલી પીસ ખાય સંસાર. મતલબ કે પથ્થર ની હોય ને એમાંથી એના કોતરી અને જે કંડારી અને એક મૂર્તિ બનાવવામાં આવે છે, બરોબર? એટલે એ મૂર્તિની પાછી આપણે બનાવીએ ને આપણે એની પૂજા કરીએ. તો એમ કે એક નાના એવા પથ્થરમાંથી મૂર્તિ બનાવે તો હું એમ કે પથ્થર પૂજે હરી મિલે તો હું પૂજું પહાડ, આખો પહાડની પૂજા કરું. અરે ભાઈ, એના કરતા તો કે જે ઘંટીના બે પથ્થર છે ને એ સારા, એ ભલા, કે એનાથી અનાજનું દળવાનું કામ થઈ શકે છે અને આખો સંસાર છે. એ સમયે તો ઘંટીઓ જ હતી ને લોટ હાથે ફેરવવાની, કે એનાથી આખો સંસાર એ અનાજ દળીને એના લોટથી એનું પોતાનું પેટ ભરે છે. એટલે એમ કે પથ્થરની મૂર્તિ કરતા ઘંટીના બે પથ્થર વધારે સારા, એમ કબીર સાહેબનું કહેવાનું થાય. આ સમજવા જેવી વાત છે. બીજું, દરેક વ્યક્તિ માટે કલ કરે જો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોગી બહુરીઓ કરેગા અકબ. એટલે કે જે કંઈ કામ કરવું છે કાલ ઉપર નહીં છોડવાનું, આજે જ કરવું જોઈએ. આજ કરવું હોય તો કે અત્યારે જ શરૂ કરીએ. એટલે કે આળસ જીવનમાં કંઈ ન હોવી જોઈએ. તમે જુઓ ને તો આ જે Gautam buddha ના જે ઉપદેશો છે એ જ કબીર સાહેબે અવળવાણીમાં આવી રીતે દોહા સ્વરૂપે કીધા છે. ફક્ત હિન્દુ ધર્મના જે બધા પાખંડ કે કુરિવાજ કે અંધશ્રદ્ધા હતું એના વિરુદ્ધ એમણે નહીં, એમણે તો મુસ્લિમ ધર્મના વિરુદ્ધ પણ એ ખૂબ બોલ્યા છે. અને એની આ જે દોહો છે કે કાંકર પાથર જારી કે મસ્જિદ લઈ બનાય, તાહી ચડી ચાડી મુલ્લા બાંગ દે ક્યાં બહરા હુઆ ખુદાય. એટલે કે કાંકરા પથ્થરના બધાથી ભેગા કરીને મસ્જિદ બનાવીને તેના ઉપર મુલ્લા છે એ એની ઉપર ચડીને બાંગ દે તો શું એમ કે ખુદા બહેરો છે, બહેરા થઈ ગયો છે. તો એ પાખંડ ઉપર દરેક, કેમ કે હિન્દુ અને મુસ્લિમ બધા એમના અનુયાયી હતા અને કબીર સાહેબને માનતા હતા.
આગળ એક છે કે બુરા જો દેખન મેં ચલા બુરા ના મિલ્યા કોઈ, જો દિલ ખોજા આપના તો મુઝસે બુરા ન કોઈ. એટલે આપણે હંમેશા એમ કે ભાઈ બીજાની જે બુરાઈ કરતા હોય, જેને વ્યસ્ત એમ કહીને ચાડી કરવી, ચીડા, નિંદા કરવી, જે ગૌતમ બુદ્ધના ઉપદેશ છે, તો એનાથી દૂર રહેવું જોઈએ. તો એ જ વાત કબીરદાસે જુદી વાત તમે જોવો તો કહ્યું છે કે દુનિયામાં બીજામાં ખરાબી ગોતવા કરતા સૌથી પહેલા આપણે આપણને આપણામાં શું ખરાબી છે એ જોવું જોઈએ. આગળ છે કે ચાહ મિટ્ટી ચિંતા મિટ્ટી મનમાં બેપરવાહ, જિસકો કુછ નહીં ચાહીએ વહ શહેનશાહ. એટલે ખોટી તૃષ્ણાઓ, જે ગૌતમ બુદ્ધે કીધું ને કે દુઃખનું કારણ શું છે કે ખોટી તૃષ્ણાઓ. તો દુઃખનું કારણ એમ કે ભાઈ જળ જમીન જળ એમ કે જે મૂળભૂત એમ કે જન્મ, મરણ, વ્યાધિ, ઉંમર, એ તો કાયમી દુઃખ છે કે બધાને આવવાના છે, એનો આપણે સ્વીકાર કરવો પડે. એ સિવાયના જે દુઃખ છે, ઈર્ષ્યા, ક્રોધ, લાભ, લોભ, લાલચ અને ખોટી તૃષ્ણાઓ, તો ખોટી તૃષ્ણાઓના કારણે સૌથી વધારે દુઃખ થતા હોય છે. તો એ જ વાત કબીર સાહેબે કીધી કે જેની ઈચ્છાઓ ખોટી ઈચ્છાઓ ખતમ થઈ જાય ને, એ પછી શહેનશાહની એટલે એમ કે બાદશાહીની જેમ રહી શકતો હોય. એને સંસારમાં શું કઈ જોતું ન હોય. તમે જુઓ ને તો બે વખતની જે રોટી છે એ તો સામાન્ય રીતે કોઈ પણ માણસ મેળવી શકતો હોય છે, પણ એ સિવાયની જે ખોટી વ્યર્થ જે આપણી પહોંચ ન હોય એવી જ્યારે તૃષ્ણાઓ હોય એ આપણેથી દૂર થઈ જાય તો તેના આપણે મટાવી દઈએ તો આપણું જીવન શહેનશાહ જેવું થઈ શકે. આગળ એમનો છે કે મુખ આવે સોય કહે બોલે નહીં વિચાર, હતે પરાઈ આત્મા જીભ બાંધી તરવાર. તો આ દુહાનો અર્થ છે એમ કે ભાઈ જે સમ્યક વાચા છે ને, જે ગૌતમ બુદ્ધના જે અષ્ટાંગ માર્ગ છે, કે આપણે બોલીએ એ વિચારીને બોલીએ, સાચું બોલીએ, સત્ય બોલીએ. આમ મોટા ભાગના મનુષ્ય એમ કહેવા હોય કે મનમાં જે આવે એ વિચાર્યા વગર બોલી નાખે, તો બોલેલા શબ્દો પાછા ખેંચી નથી શકાતા. કોઈકને મારેલું હોય તો રૂજાય, પણ બોલેલું હોય એ તમે જીવનમાં કઠોર વચનો બોલ્યા હો એ વાત તો મોટા ભાગના તમને સંબંધો કઠોર વચનો બોલવાથી બગડતા હોય છે. ભાઈઓ ભાઈઓ, દેરાણી જેઠાણી કે સાસુઓ કે સમાજની અંદર આપણે કોઈને ખરાબ કે કટુ વચનો કીધા હોય એનાથી સંબંધો બગડતા હોય છે. તો કબીર સાહેબે કીધું ભાઈ જે બોલવું છે ને સમ્યક વાચાવો, એટલે કે જે ગૌતમ બુદ્ધની જ વાત સંત કબીર સાહેબે કહી છે. કબીર સાહેબ નું આગળનો આપણે જે જોઈએ દુહો, તો જો ઉગે સો આથવે, ફૂલે સો કુમલી આય, જો ચૂને સો ઢઈ પડે, જન્મે સે મરી જાય. એટલે કે જે ઉગે ને એ ઉગતો હોય એ ડૂબે, સૂરજ ઉગે તો એ ડૂબવાનો જ છે. ફૂલ ખીલશે તો એક વખત એ તો સુખાવાનું જ છે, એટલે કે મુરઝાઈ જશે. એટલે કે વસ્તુ છે ને એ બનાવે એ બગડે અને જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે. તો જે ગૌતમ બુદ્ધે 2500 વર્ષ પહેલા કીધું ને કે સંસાર છે ને એ સતત પરિવર્તનશીલ છે અને કોઈ પણ વસ્તુ એ કાયમી નથી, અનિત્ય છે દરેક વસ્તુ. તે અનિત્યતા જે છે ને એ જ વાત કબીર સાહેબે કરી કે આજે માનો કે દુઃખ છે તો કાલ સુખ આવવાનું છે, દુઃખ અને સુખ છે તો કાલ દુઃખ પણ આવી શકે. એટલે કે કોઈ વસ્તુ કાયમી નથી. જિંદગી તે આપણી છે એ આપણી કાયમી નથી. ઘણા લોકો જુવાનીના જોશમાં ખૂબ સારું ખોટું કામ કરતા હોય, પણ એ જ વ્યક્તિ જ્યારે ઉંમર થાય, બીમાર પડે, બુઢાપો આવે ત્યારે એ કોઈના સહારા વિના ચાલી પણ નથી શકતો, લાચાર બની જાય. તો એ કબીર સાહેબે બુદ્ધની જે વાત કરી કે જીવનમાં છે એ શીલ અને સદાચારનું આચરણ કરશું તો આપણને લોકો ભૂલશે નહીં અને દુઃખના સમયે પણ મદદ કરશે. કેમ કે એ કોઈ વસ્તુ પરમેનન્ટ નથી, એ જીવન છે સતત પરિવર્તનશીલ છે. આગળ બોલે કે એસી વાણી બોલીએ મન કા આપા ખોયે, ઔરન કા શીતલ કરે આપવું શીતલ હોય. તો કે ભાઈ સત્ય બોલવું, સત્ય સાથે રહેવું અને કટુ વચન. ઘણા લોકો તમે જોજો ને બોલતા હોય તો હંમેશા કટાક્ષમાં બોલતા હોય, તો સમાજમાં એની કોઈ છાપ સારી નહીં હોય. અને ઘણા લોકો સત્ય પણ એટલી મીઠાશથી કહેતા હોય કે સામેવાળાને ગળે ઉતરે કે ના ના વાત સાચી છે. અને ઘણા લોકો સીધી વાત એ એટલા કટાક્ષમાં બોલતા હોય કે એની જીભ છે ને કાતર જે વાલતી હોય. તો એ સંત કબીર સાહેબે કીધું ગૌતમ બુદ્ધની કે સમ્યક વાચા, જે એના ઉપર એમને વાત કરીએ છીએ. આજે કે નિંદા કરવા વાળો એ જ બીજી વખતનો શ્લોક છે. આ જે દોહા છે એનો કે બડા હુઆ તો ક્યાં હુઆ જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં ફલ લાગે તે દૂર. એટલે કે આપણે જીવનમાં એ આપણે એનામાંથી અર્થ લેવાનો છે કે આપણે કદાચ ખૂબ મોટા થઈ જઈએ અને સમાજમાં કદાચ આમ માન સન્માન કે નામ કે બધા મોટું પદ મળી જાય તો આપણામાં અભિમાન ન આવવું જોઈએ અને આપણે નમ્ર રહેવું જોઈએ, બધાથી દૂર ન થઈ જવું જોઈએ, સામાન્ય લોકોની સાથે રહેવું જોઈએ. કે ઊંચા ખજૂરની જેમ ઊંચા વહી જઈએ, ઊંચા થઈ જાય તો નીચે શું થાય આપણને ખબર ન પડે. અને એ નાના જે માણસો છે, નીચે લોકો છે, એમની સાથે આપણો સંબંધ ન રહે અને એને આપણે કોઈ લાભ ન આપી શકતા હોય તો એ આપણે એ કોઈ કામના નથી. એમાં પણ કોઈને છાંયો મળે નહીં અને ફળ, એનું જે ફળ લાગે તો એ ફળ પણ એટલા બધા દૂર હોય કે સામાન્ય લોકો એનો લાભ લઈ શકે નહીં. પોથી પડી જગમુવા પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય. જે Gautam buddha તથાગત ગૌતમ બુદ્ધે જે વાત કરી ને કે દરેક જીવ પ્રત્યે પ્રેમ, કરુણા, દયા, એ જ વાત સંત કબીર સાહેબે કહી છે કે ઘણી વખત લોકો, અમુક લોકો વાંચી વાંચીને તો મોટા પંડિત થઈ જાય, પણ લોકોની સાથે એનો કોઈ પ્રેમ ભાવ રહેતો નથી. લોકોની સાથે વાત કરે તો તે જેને ગુસ્સાથી વાત કરતા હોય, લોકોની સાથે પ્રેમ ભાવથી રહી નથી શકતા. તો અમુક કદાચ ભલે અનપઢ હોય, અભણ હોય, પણ લોકોની સાથે દયા, પ્રેમ અને કરુણાથી રહેતા હોય તો એની કિંમત થાય છે. એટલે કે જે ગમે એટલું ભણી ભણીને મોટી ડિગ્રી મેળવે પણ લોકોની સાથે દયા, પ્રેમ કે કરુણાથી રહી શકતા નથી તો એ કોઈ કામના નથી. અતિ ભલા ન બોલના, અતિ કી ભલી ન ચૂપ, અતિ કા ભલા ન બરસના, અતિ કી ભલી ન ધૂપ. આ છે ગૌતમ બુદ્ધનો જે મધ્યમ માર્ગ છે ને, ભગવાન બુદ્ધે આજ કીધું ને કે કોઈ પણ વસ્તુમાં અતિ નહીં હોવું જોઈએ. ખૂબ બોલ તમે તો નુકસાન, ખૂબ ખાવ તમે નુકસાન, એવી રીતે ખૂબ ભૂખ્યા રહી તોય નુકસાન, પણ જરૂર ન હોય એમ કે જરૂર હોય ત્યાં બોલીએ નહીં તો પણ નુકસાન. એટલે મધ્યમ માર્ગ છે એ જીવનમાં દરેક જગ્યાએ તમે મધ્યમ માર્ગ અપનાવશો તો જીવનમાં વાંધો નહીં આવે. કોઈ પણ વસ્તુમાં અતિ છે એ અતિ છે એ ઝેર બની જાય છે. તો વધારે પડતું અતિ નહીં હોવું જોઈએ, મધ્યમ માર્ગ જે ગૌતમ બુદ્ધે વાત કરી એ સંત કબીર સાહેબે આ દોહા દ્વારા વાત કરી છે. તો આ કબીર સાહેબના થોડાક દોહા આપણે જોયા. તમારા સ્ક્રીનમાં જે ફોટો છે ને એ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સિંહ છે, એ ભાષા વૈજ્ઞાનિક અને ઇતિહાસકાર છે. એનો યુટ્યુબ ઉપર એક સરસ મજાનો વિડીયો છે કે સંત કબીર કઈ જાતિના હતા. તો એમને એક સરસ મજાનું સમજાવ્યું છે અને એ પુસ્તકનો એણે રેફરન્સ પણ આપ્યો છે આ વિડીયોમાં, યુટ્યુબ ઉપર છે કે સંત કબીરે પોતાના દોહામાં પોતાની એક જગ્યાએ કોરી અને એક જગ્યાએ જુલાહા લખ્યું છે. તો એના વિશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સિંહ સમજાવે છે કે એ સમયે સંત કબીરના સમયમાં જે મુસ્લિમ આક્રમણ ભારતમાં આવી ગયા હતા અને એનું શાસન હતું. તો જે કોલી વંશમાંથી, એટલે કોલી એટલે જે Gautam buddha, જેની સાથે ગૌતમ બુદ્ધના જે માતા છે કોલી વંશના મહામાયા, એમના માસી પ્રજાપતિ ગૌતમી અને એમના પત્ની યશોધરા જે કોલી વંશના હતા. તો કોલી રાજા જે અંજનના પુત્રી મહામાયા, કોળી વંશ છે એ બહુ જૂનો વંશ છે, એટલે શાક્ય, કોળી, નાગ, મલ્લ. તો કોલી વંશ ને એ ઉત્તર યુપીમાં કોરી કહેવાય, બોલાય, બોલવામાં કોલી બોલે કોરી બોલે કોલી. તો એ કોરીમાંથી જે લોકો મુસ્લિમ બન્યા, કન્વર્ટ થઈ ગયા, એને જુલાહા કહેવાય. એ આજની તારીખે પણ એ જુલાહાનો આખો વિસ્તાર છે એ રાજેન્દ્ર પ્રસાદે જણાવ્યું છે કે એ જે ઉત્તર પ્રદેશની અંદર એક વિસ્તાર છે એ ત્યાં જુલાહા લોકો જે મુસલમાન જે કોલીમાંથી કન્વર્ટ ધર્મ પરિવર્તન કરી અને બન્યા મુસ્લિમ, તો એક જુલાહા. તો સંત કબીર જ્યારે એનો જન્મ એનો સમય હતો ત્યારે એ કોરીમાંથી એ હતા એમના પિતા, માતા પિતાને, તો એમને એ ખબર હતી કે મારા દાદા કે બે પેઢી પહેલા કોરીમાંથી જુલાહા બન્યા, એટલે એમને એક જગ્યાએ પોતાને કોરી કીધા છે અને એક જગ્યાએ જુલાહા પણ કીધા છે. એટલે આજની તારીખે પણ કોળી સમાજના લોકોને ઘણાને ખબર જ ન હોય કે ભાઈ જુલાહા એટલે એ તો કોઈ જુદા જ મુસ્લિમને સમજતા હોય, પણ એ જુલાહા છે એ જ કોળી સમાજ છે. તો એ સરસ મજાનું ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સિંહે સમજાવ્યું છે કે તથાગત ગૌતમ બુદ્ધને જેમ કોળી સમાજ સાથે લોહીના સંબંધ છે, એમ સંત કબીર સાહેબને પણ કોળી સમાજ સાથે લોહીના સંબંધ છે. એમાં ગુજરાતમાં સૌથી જેની મોટી વસ્તી છે એ કોળી સમાજ. એમને સંત કબીર કોળી હતા એ મોટાભાગનાને ખબર નથી. તો આ એ એમણે બહુ સરસ મજાનું સમજાવ્યું છે. તો મિત્રો, આ હતી થોડીક આપણે કબીર સાહેબના જીવન વિશે આપણે જાણ્યું અને એમના જે દુહા છે, એમની જે વાણી છે, એમાંથી આપણે પ્રેરણા લઈ કે અંધશ્રદ્ધા, કુરિવાજો, પાખંડથી દૂર રહીએ. ધર્મના નામે આપણને જે લોકો છેતરે છે એને આપણે ઓળખતા શીખીએ અને જે તથાગત ગૌતમ બુદ્ધની જે વાત છે એ જ વાત સંત કબીર સાહેબે એની રીતે આગળ વધારી. ગૌતમ બુદ્ધના સમયમાં તો કોઈ ઈશ્વર કે દેવી દેવતા કઈ હતા નહીં, બ્રાહ્મણ ધર્મ હતો નહીં, એટલે Gautam buddha એની વિરુદ્ધ કઈ બોલ્યા નથી. પણ જ્યારે સંત કબીર સાહેબનો સમય હતો, જન્મ, તો એ આજથી 700 વર્ષ પહેલા તો એ સમયે તો બધું હતું, એટલે સ્વાભાવિક છે કે એમણે એમના વિરુદ્ધ બોલ્યું. ગૌતમ બુદ્ધે ફક્ત માનવ ધર્મની જ વાત કરી છે, શીલ અને સંસ્કારની જ વાત કરી છે. પણ કબીર સાહેબને આ બધું પાખંડ દૂર કરવા માટે પણ એમણે બધી વાત અંદર લખી છે. તો મિત્રો, આ વિડીયો આપણી Zalkari TV channel ઉપર છે. તમે બધાને વિનંતી કે આ વિડીયો જેટલો એનો પ્રચાર પ્રસાર થાય એ કરજો અને સંત કબીર સાહેબના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા લઈએ. એ જ આ વિડીયોનો આપણો ઉદ્દેશ છે, હેતુ છે. આપણે અહીંયા કાર્યક્રમ પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.